અંદર આવે પ્રાણવાયુ, બહાર જાય હંગાર વાયુ. પ્રાણવાયુને આધારે હિન્દુ જીવે છે, મુસલમાન જીવે છે, પારસી જીવે છે, ક્રિશ્ચિયન જીવે છે. કોઈ મંદિર કે કોઈ ભગવાન આપણે જીવાડતા નથી. પ્રાણવાયુને આધારે સ્ત્રી જીવે, પ્રાણવાયુને આધારે પુરુષ જીવે. આ પ્રાણવાયુ સ્ત્રી નથી, પ્રાણવાયુ પુરુષ નથી, પ્રાણવાયુ હિન્દુ નથી, પ્રાણવાયુ મુસલમાન નથી.
મુસલમાન.
આપણે ક્યાં રોક્યા છે? મંદિરોમાં, મસ્જિદોમાં, બાંધણામાં રોક્યા છે.
અરે સાચું.
હમ.
મૂળની કોઈને ખબર નથી. આંધળે આંધળા દોડ્યા જાય છે, પાછું વાળીને કોઈ જોતા નથી.
જોતો નથી.
જયારે મૂળની ખબર પડી જાય તો બાંધણા મટી જાય. તો અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, જુજવે રૂપે અનંત વાસે.
શ્રી
દેહમાં દેવ તું, તેજમાં તું, તત્વમાં તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાંચે. જ્યાંથી હિન્દુ આવ્યા ત્યાંથી જ મુસલમાન, યહૂદી પારસી ત્યાંથી આવ્યા, ત્યાંથી જ કિરિસ્તાન. એવી અહીંયા જાત પાડી છે જુદી, જણનારી હવને હરખા જણાય. અહીંયા આવ્યા પછી જુદું જુદું કરી નાખ્યું છે. જણનારી માત્ર બાળકને જન્મ આપે છે. કોઈ જનેતા મુસલમાન જણતી નથી, મુસલમાન બનાવવામાં આવે છે. કોઈ જનેતા હિન્દુ જણતી નથી, હિન્દુ બનાવવામાં આવે. કોઈ જનેતા કોળી, કણબી, વાણિયા, બ્રાહ્મણ, લુહાણા બધું બનાવવામાં આવે. મૂળે તો આત્મા છે. એ આત્માની અંદર આ કચરો નાખ્યો છે, એમાં આત્મા ઢંકાઈ ગયો છે. ઢાંક્યો પાવક ધૂમરે, વાંતળે ઢાંકી દીધો સૂર. આ અવિદ્યાથી ઢંકાઈ ગયો આત્મા, એમાં સમજણ રહી ગઈ
દૂર.
દૂર.
ભક્તિ કરો તમે નાત જાતમાં રહીને કરો ને તો વધારે. જો નાત જાત છોડો તમારી દશા બગાડી નાખે.
અરે
નરસૈયાની દશા બગાડી નાખી, મીરાની બગાડી નાખી.
હમ. હમ.
કોઈને ઝેર પાયા, કોઈને જેલમાં પૂર્યા, કોઈને ફૂડીએ ચડાવ્યા, કોઈને ખીલા ઠોક્યા. કારણ કે નાત જાતમાં નો રહ્યા.
હમ.
સત્યને નાત જાત ને કોઈ દી બનતું નથી. જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ નો હોય. ભક્તિ કરે કોઈ સુરવીર, જાત વરણ કુળ ને ખોય. સત્યની પ્રાપ્તિ કરવી હોય તો જાતિપણું છોડી બની જાવ સાથી. દૂધમાં ઘી છે, કોઈથી ઇનકાર નહીં થાય કે નથી ઘી. દૂધમાં ઘી છે, છે ને છે, પણ નરી આંખે દેખાતું
નથી.
તો હવે ઘીને જોવું છે, ઘીને કાઢવું છે દૂધમાંથી, તો શું કરવું? બીજી દોણીના જામણના બે સાંઠા
અરે સાચું.
આઈએ હવાર થાય ને તો નામ રૂપ ને ગુણ ત્રણેય ફરી જાય.
ફરી જાય.
હવાર થાય તો નામ દૂધ મટી દહીં થાય, રૂપ પ્રવાહી મટી ઢેફા જેવું થાય, ગુણ મીઠો મટી અને ખાટો થઈ જાય.
દહીં ઢેફા જેવું થઈ જાય.
બે ટીપાથી જામણના. દૂધમાં વાઈટ બોળી દીવાવલી મૂકો જોઈ જ ન થાય, ઘી એમાં જ છે.
ના.
હવે ઘી પ્રગટ કરવું છે, જોવું છે, જામણ નાખવું પડે. નામ રૂપ ને ગુણ તણે દહીંમાં વાઈટ બોળી દિવાળી મૂકો જોત નહીં થાય, ઘી એમાં જ છે.
નહીં.
પછી દહીંને ગોળીમાં નાખી, એમાં પાણી નાખી, સાહેબ ઘટ મેં યું રહે જ્યું દૂધ મેં ગરજ સમાય, જ્ઞાન વલોણું જો કરો
બરાબર. અરે. અરે.
માખણ પુરુષ ખાય. મંથન કરવાથી, રવાય ફેરવાથી હાચો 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 તત્વ ઉપર તરવા માંડે, જેને આપણે માખણ કહીએ. માખણમાં વાઈટ બોળી દિવાળી મૂકે તો જોત નો. માખણને ટોપિયામાં લઈને ચૂલે ચડાવે, હેઠો તાપ કરે, પાણી પાણી પેલું બળે, પછી સાસની સળરાટી બોલે, ડબલ ગાળે ગાયણે ગાયણે ડબલ ગાયણે ગાળે, જેટલું કીટું છે એ ગાયણા મરી જાય,
અરે.
નીચે પડે નિરંતર નારાયણ રૂપ ઘી. વાઈટ બોલી દિવાળી મૂકો જોત થઈ જાય.
હવે ઘીને તમે કયો કે દૂધ તારી જાત છે,
ના.
એને પાછું દૂધમાં નાખો,
ના પડે.
કોઈ દી ન પડે, કોઈ દી ન પડે.
કોઈ દી ના પડે.
એમ સંત નથી પડ્યા
અરે.
જેનું કીટું નીકળી ગયું.
હમ.
જબ લગ નાતા નાથ જાત કા તબ લગ ભક્તિ ન હોય. ભક્તિ કરે કોઈ સુરવીર, જાત વરણ કુળ ને કોઈ. સત્યની પ્રાપ્તિ કરવી હોય તો જાતિપણું છોડી બની જાવ અજાતિ. મેલી દેવો વર્ણનો વિકાર. નાત જાત નથી પ્રભુના દેશમાં, એવી રીતે રહેવું નિર્ધાર. કબીર કહે છે, હિન્દુ કહો તો હમ નાઈ, મુસલમાન કહો તો હમ નાઈ. આ પાંચ તત્વ કા હે આ પૂતલા, આ ગેબી ખેલે છે માઈ.
માય.
આ ગેબી આયા ગેબ છે, વાં કશું નથી એમ. ત્યાં મંદિર નથી, મસ્જિદ નથી, દુનિયાનો બનાવેલ કોઈ ભગવાન નથી. હિન્દુ કહો તો હમ નાહી, મુસલમાન કહો તો હમ નાહી. આ પાંચ તત્વ કા પૂતલા, આ ગેબી ખેલે છે માહી. ગેબી આયા ગેબ છે. कहां से तुम आया, कहां तुम जाएगा, खोज करो અગલે ઘર કી. સદગુરુ મળન શાન સમજાવે તો ખુલી જાય ગગન ખડકી. ગેબી આયા ગેબ છે, વાં કશું નથી એમ. ત્યાં હિન્દુ નથી, મુસલમાન નથી, પારસી નથી, ક્રિશ્ચિયન નથી, મસ્જિદ નથી, મંદિર નથી. ન્યા તો છે એક જ પાની, એક જ પથરા, એક જ નાવન કા આરા. એક મુહૂર્ત મેં એસી દેખી જેના રામ અને કૃષ્ણ પૂજારા.
અરે. ખરી.
ઈ સિવાય ભરમે મત બોલો ગે મારા. સત્ય આય છે. ન્યા તમે ન પહોંચી શકો તો કમજોરી તમારી છે.
હા.
ભરમે મત બોલો ગે મારા. ગે મારા એટલે ગાંડો, ખોટા છે એટલે જેને ખબર નથી. ભરમ આયા ભગવાન છે ને આયા તમને ભરમ છે. ભગવાન મંદિરમાં નથી, ભગવાન મસ્જિદમાં નથી. ભગવાન એટલે વ્યાપક શક્તિ છે, જેના વિના કોઈ જગ્યા ખાલી નથી.
અરે. ખાલી.
જગ મેં જગા ન કોઈ કે ઈશ્વર જહાં ન હોય.
ન્યાથી જ હિન્દુ આવ્યા, ન્યાથી મુસલમાન, યહૂદી, પારસી ન્યાથી આવ્યા, ન્યાથી જ કિરસ્તાન. એવી આયા જાયતું પાડી છે જુદી. કોઈ બ્રાહ્મણ, કોઈ વાણિયા, કોઈ શહીદ ને કોઈ શેખ.
અરે
વિવેક કરીને વિચારો, આત્મા સર્વેનો છે એક.
એક.
એવા અજ્ઞાનીને મન જુદારે, જ્ઞાની તો હવને હરખા ગણે. એવા સદગુરુ જેને મળ્યા હોય સાચા, સર્વેને સરખા ગણે. જેની દ્રષ્ટિની અંદરથી ભેદ વયો ગયો, કારણ કે ઈશ્વર અભેદ છે, આપણે ભેદમાં રોકાણા છે.
હાચું.
એટલે પૂછીએ કેવા છો?
હાચું.
આ ભેદ પરમાત્માની બનાવેલ બે જ જાત, સ્ત્રી અને પુરુષ. એમાં પૂછવું ન પડે તમે કેવા છો, જોયા ભેગી ખબર પડી જાય કે આ બાઈ છે, આ ભાઈ છે. એમાં પૂછવાનું આવે જ નહીં. હવે સ્ત્રી પુરુષ ક્યાં સુધી? શરીરના સ્ટેજ સુધી. શરીરની ઉપર જરા ઉઠો તો પ્રાણવાયુ સ્ત્રી નથી,
પ્રાણ પુરુષ
પ્રાણવાયુ પુરુષ નથી. અને જે સત્ય છે ને એ તો એના ઉપર છે,
એના ઉપર. અરે
એ પ્રાણનો પતિ.
પ્રાણ
અવધૂત એસો જ્ઞાન વિચારી, વાં કોણ પુરુષ કોણ નારી.
કોણ નારી
એટલે આપણે જ્યાં લગી ભેદમાં છીએ ત્યાં લગી અભેદ ઓળખાય નહીં. હું મારા ગામના હિમાળામાં રહું ત્યાં લગી અમદાવાદ મને દેખાય નહીં.
નહીં.
એટલે સત્યને પામવા અસત્ય છોડવું પડે. સાહેબ કા ઘર દૂર હૈ જૈસે લંબી ખજૂર. નાથ નિરીજન તેરા ઘર અકળ છે, માંડ પહોંચ્યા કોક નર મથી. જેમ છે એમ તો કોક જ જાણી શકે, નકર જગતે જે આસરા અનુમાન બતાવ્યા ન્યા સોટ્યા બધાય.
હાચું.
જેમ સેમ જેને જણાઈ ગયો એ સંતો રમતા રામ હમારા, જ્યાં ઠરાવું ન્યા હરી નાય, આયસા હે અપરંપારા. લોકોએ ક્યાં ઠરાવ્યું? કોઈ કહતા નાભી નિરંજન, કોઈ કે નિરંજન નાભીમાં. નાભીમાં નિરંજન હોય તો રહેનારો ઝીણકો, નાભી મોટી. આ ઘર મોટું છે તો આપણે રહીએ, તો નિરંજન ઝીણકો, નાભી મોટી, તો જ રહી શકે ને. કોઈ કહે તો નાભી નિરંજન, કોઈ કહે હૃદય પ્રકાશ, કોઈ કહે કે હૃદયમાં પરમાત્મા, તો હૃદય મોટું, રહેનારો ઝીણકો. કોઈ કહે નાભી નિરિજન, કોઈ કહે હૃદય પ્રકાશા, કોઈ કહે નાસિકાને અગ્રે, કોઈ કે નાકની દાંડીમાંથી બે આંખની સુરત ભેગી કરો, બે કરણ છે. જે તત્વ હાલતો એ કલરની જ્યોત દેખાય શરીરમાં. કોઈ કહે તે નાસિકા અગ્રે, કોઈ કહે તે ભ્રકુટી વાસા.
ભ્રકુટી વાસા.
આજ્ઞા કરે. આપણે અહીંયા ચાંદલો શું કરવા થાય છે? કંકુનો. ત્યાં ત્રીજી આંખ છે. આ બે આંખું છે એ રૂપને જ ભાળી હગે, અરૂપને નો જોઈ હગે. અરૂપને જોવાની આંખ આઈ છે. એ સદગુરુ ખોલે તો મેળ પડે. આ આંખ છે એ જેટલું જગતમાં રૂપ હોય, સૂર્ય, ચંદ્ર, જમી, આસમાન, ડુંગર, દરિયા, આ આંખ રૂપ હોય એટલું ભાળી હગે. અરૂપને આ આંખ ભાળી હગે નહીં. તો અરૂપ ફૂલ દેખાય, એની અંદર સુગંધ અરૂપ છે, સુગંધ નો દેખાય.